સુરતના લોકસભાના ઉમેદવાર મુકેશ દલાલને હાઇકોર્ટનું સમન્સ. કોંગ્રેસે મુકેશ દલાલની બિનહરીફ જીતને હાઇકોર્ટમાં પડકારી. ભાજપ દ્વારા પોતાના ઉમેદવારને જીતાડવા સામ દામ દંડની નીતિનો ઉપયોગ કરાયો હોવાનો અરજીમાં ઉલ્લેખ. કોંગ્રેસના ઉમેદવારે પણ પોતાના અંગત હિત માટે ઉમેદવારી પરત ખેંચી હોવાનો ઉલ્લેખ કર્યો. સુરતના 19 લાખ મતદારો સાથે ગદ્દારી કરી હોવાનો પણ અરજીમાં ઉલ્લેખ કરાયો. આ બાબતે હાઈકોર્ટમાંથી સુરતના સાંસદ મુકેશ દલાલને પાઠવવામાં આવ્યું સમન્સ. 9 ઓગસ્ટના રોજ કોર્ટમાં હાજર રહેવા માટે સમન્સ હાઈકોર્ટે પાઠવ્યું.
કલ્પેશ બારોટ, મીડિયા કોઓર્ડિનેટર, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. લોકસભાની ચૂંટણીમાં જે ઘટનાક્રમ સુરતમાં બન્યો હતો એ આખા દેશે જોયું છે, એક શરમજનક ઘટના હતી. એના બાબતમાં અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી કે સુરતમાં નવેસર લોકસભા ઇલેક્શન જાહેર કરવામાં આવે. ચૂંટણી પંચે ભાજપના એજન્ટ તરીકે મુકેશ દલાલને સાંસદ તરીકે જાહેર કર્યા છે, એમનું સાંસદ પર રદ કરવામાં આવે અને નિલેશ કુંભાણીએ કયા કારણસર ફોર્મ પરત ખેંચ્યું છે તપાસ કરવામાં આવે. એ સંદર્ભમાં અમે હાઈકોર્ટમાં શહેરના મતદાર તરીકે મારા દ્વારા ફરિયાદ કરવામાં આવેલી હતી. અમારા બીજા ફરિયાદી છે અશોકભાઈ પીપળે, ત્રીજા ફરિયાદી છે ફિરોઝભાઈ મલિક. અમારા દ્વારા હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. જે ફરિયાદ સંદર્ભે આજ રોજ હાઈકોર્ટ દ્વારા સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલને નોટિસ પાઠવી 9 તારીખે હાઈકોર્ટમાં હાજર માટે સમન્સ પાઠવ્યું છે.
મુકેશ દલાલ કહી રહ્યા છે કે તેમને નોટિસ મળી નથી, શું કહેવું?
ભાજપની તો ફિતરત એ છે કે જોરથી બોલવું, જાહેરમાં જૂઠું બોલવું. નોટિસની કોપી અમને મળી શકતી હોય, સુરતના મીડિયાના મિત્રોને મળી શકતી હોય, મુકેશ દલાલને કેમ નહીં? મુકેશ દલાલમાં સુરતમાં જ રહે છે, નહીં કે સુરતની બહાર. માત્ર પોતાનું પાપ છુપાવવાની ખોટી વાતો કરે છે. અને છતાં પણ આપની ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે મુકેશભાઈ, તમને જો નોટિસ ન મળી હોય તો હું હાથવા તમારા ઘરે નોટિસ આપવા આવીશ, પણ 9 તારીખે તમે જે 19 લાખ મતદારો હત્યારા છો, તમારે હાઈકોર્ટમાં હાજર થવું પડશે અને તમે તમારા દ્વારા કરેલા પાપનો જવાબ તમારે હાઈકોર્ટમાં આપવો પડશે.